થરાદના ભોરલ ગામમાં ચતુર્માસ કરવા માટે પાંચ સાધ્વીજી પધાર્યા. થરાદના ભોરલ ગામમાં વિશાળ જૈન મંદિર આવેલ છે, જેના લીધે આ ગામમાં ભોરલ તીર્થ તરીકે ઓળખાય છે. ગામમાં અહિંસા પરમો ધર્મની ભાવના ધરાવતા લોકોના કહેવાથી સાધ્વીજી સોમવારના રોજ વહેલી સવારે પધાર્યા હતા. બહોળી સંખ્યામાં ઘણા લોકો હાજર રહ્યા હતા, તેમજ ગ્રામજનો અને ગાજતે વાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ચોખાથી વધાવવામાં આવ્યા હતા. શાળાની બાલિકાઓ દ્વારા સામૈયું કરવામાં આવ્યું હતું. માજી સરપંચ જોગાજી ચૌહાણના જણાવ્યા અનુસાર સાધ્વીજી મહારાજ ગ્રામજનોના કહેવાથી અહીંયા પધાર્યા છે, જેમના પ્રવચનના લાભથી ગામ લોકોને મળે અને લોકોમાં સારા સંસ્કાર કેળવાય, સાચી દિશા મળે તે હેતુથી સાધ્વીજી મહારાજ પધાર્યા છે. તેમજ જોગાજી ચૌહાણ, કરશનદાસ ગઢવી, દેવજીભાઈ ચૌહાણ, મહાદેવભાઈ વ્યાસ, ટી કે દેસાઈ, હીરાભાઈ પરમાર, સારંગભાઈ ચૌહાણ વગેરે ગામના આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Dinsha Vyara, Tharad, S D news Gujarati.